અરે લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા મારી મોહબ્બતને સંભાળી રાખજે. દિલનું કેવું માને તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. જેમાં રાજી હોય એમાં એ રાજી છે, એટલે તમારા માટે મને અહીંયા બોલાવ્યો છે. બધાને ખાસ વિનંતી કે વચમાં કોઈ ઊભા ના થાય. એક એસી લડકી થી એ મેં મન ગતિ ગયો હું તો ભાઈ બંધારે ઓટો, ઘરમાં દીવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ મેં મન ગતિ ગયો હું તો ભાઈ બંધારે ઓટો, ઘરમાં દીવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ વાગે છે રે, વાગે છે રે, મારા વેલનાથ નો ડંકો હવે વાગે છે. આયરન એ એનો નાદ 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 નાદ, એ એનો નાદ રે ગગનમાં ગાજે છે રે, મારા વેલનાથ નો ડંકો વાગે છે. જય વેલનાથ, જય વેલનાથ. વાગે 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 છે રે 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 વાગે છે, મારા વેલનાથ નો ડંકો વાગે છે. જય વેલનાથ, જય વેલનાથ, જય મઢડા વાળી સોનબાઈ, મઢડા વાળી સોનબાઈ, મઢડા વાળી સોનબાઈ.
મારી હમું નજર ગયો સીધી. કઈ આવું બોલે નો આવે તારું.
એ મારા બાળા તે બડના બેલી રે, એ સીધ જવસો આયા ને હાર મેલી રે. એ ગોકુળના, એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને. એ મારી જીભલડી રે જસ ગાવે રે. એ રાત બેસીને રવિ ઘેર આયા રે. સરકારી ઠોકો.
ઠોકો ઠોકો.
એ આ ધર્મેશભાઈ, એ આ ધર્મેશભાઈ,
આ સરકારી, આ ઠાકોર.
હાથ ના કર્યા ના કર્યા. હે વેલનાથની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. વેલનાથની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. એ જિંદગી જન્નત હશે રે, મોઢા પર સ્માઈલ હશે રે. હા ધર્મેશભાઈ, જિંદગી જન્નત હશે રે, મોઢા પર સ્માઈલ હશે રે. લોકોની line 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 line, એ લોકોની લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે. હા હશે રે. હા યાન સોવાગી હો વાગી હો. એ વાગી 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 વાગી, એ વાગી વાગી મંદિરિયાની મોય એ ઝબકી હું રે. જાગી ગઈ, જાગી ગઈ, જાગી ગઈ, જાગી ગઈ. એ કોણ હજુરની મુરલી રે ગોવાળિયા તો વાગી. એ ભગા દેવા, એ ભગા દેવા, આની પોથી મસ્ત લાગે.
ના ના, એ ઘડિયાળ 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 ઘડિયાળ.
મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે.
ભીખાભાઈ એક વાર.
મેં કીધું તો જીગાભાઈ ને
મારી ઘડિયાળ જોઈ હતી હો. હું બંધ પહેરીને આવ્યો હોઉં.
તમે કહી દો ઓ પીળું ટી શર્ટ
ક્યાં ગયું પીળું?
વચમાં વચમાં કેમ ઊભા રહો?
કોઈને દેખાય તો કોમેન્ટ કરજો. પીળું ટી શર્ટ
અરે
તમને દેખાણો?
તારા વિના મારો દાડો ના જાતો રે, રાતડી લાગે. માલણ વિના મનના માને મારા કાળ દે લાગે. તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે.
ઘરે જઈને ભાભીને કેવું છે? હા હા.
માલણ વિના મનના માને મારા કાળ દે કટાર વાગે. એને પમવાને કર્યા એ હાલી ગઈને અમે રહ્યા એને ખોળતા. મોટરે વાગે તો લાગે તારો, એટલું તો કહીને શું વાંક હતો મારો. મને કહેવાના રહી એની મજબૂરી શું થઈ, મારા હાચા પ્રેમને નજરો લાગી ગઈ. અને અલ્યા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. ધર્મેશભાઈ, હું બોલીશ કે ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા, એટલે તમારે ત્રણ વાર બોલવાનું છે બધા મારી સાથે. ખોલ, ખોલ અને ખોલી નાખો. એટલે બધાને વિનંતી, બહેનોને વિનંતી કે દ્વારકાધીશ વાલો હોય એ બે હાથ ઊંચા કરીને મુઠ્ઠી વાળી ચકાચક જેટલો ગળામાં અવાજ આવ્યો હોય ખોલીને બોલજો. એ આજુબાજુ ગામમાં ખબર પડી જાય કે જબરજસ્ત એને ગામમાં પ્રોગ્રામ થયો ભાઈ. અને મેં તમને પહેલા કીધું કે મને વિશ્વાસ છે કે આજનો કાર્યક્રમ જે ગઈ આવતીકાલે જે સોશિયલ મીડિયામાં ચાલશે અને વિડીયો શૂટિંગ વાળાને સારા એવા વ્યુઅર્સ મળશે, સારા એવા ટુકડા આમાંથી નીકળશે. જોઈ લો જીગ્નેશ કવિરાજ શું બોલ્યા, જોઈ લો જીગ્નેશ કવિરાજ શું કરી રહ્યા છે, આવું બધું આવશે. આ તો આપણે જો ભલા આપણે જોઈએ છે, આપણે નહીં જોતા યુટ્યુબ ના અંદર યાર આવું બધું આવે, કારણ કે આમાંથી પાછો આ વિડીયો લીધા, એમાંથી પાછા બીજા વિડીયો ઘણા બનતા હોય, રીલો બનતા હોય, કોઈ મોબાઈલમાં રીલો બનાવતા હોય. મારી ઘડિયાળ પહેરનારી બીજાની ઘડી નહીં પહેરે, મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. એ ભલે ડરાવે આ દુનિયા તો એ કોઈથી નહીં ડરે. ભલે ડરાવે આ દુનિયા તો એ કોઈથી નહીં ડરે. મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. એટલે આપણે જે અટક્યા હતા એની વાત ચાલુ રાખું છું કે હું બોલું કે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા એટલે ખોલ એ તારા બંધ દરવાજા. ઘણા બહેનો તમે મારા ભગવાન છો યાર. આશિકી આશિકી જીતા તા જિસકે લીએ जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं પ્યાર કરતા था. અને મારી માતાજીને કેવું હોય, દુઆ કરું દિન રાત, માગું છું પેલી છેલ્લી વાર, નહીં ભૂલું તો તારો ઉપકાર, એ દુઆ કરું દિન રાત. મારા ચાહકોને હાચવીને રાખજે. અરે દુનિયાના દેવ તું તો વાત મારી માનજે. એટલે બધાને જેને હું વાલો હોય બધા બોલજો, બાકી જેને વાલો ના ના બોલતા, બાકી હું વાલો જ હોય દિલથી તમને. તો બધા બે હાથ ઊંચા કરીને બોલો, ડાકોર ના ઠાકોર એ તારા બંધ દરવાજા. આખા ગામને વાલો છે યાર. વારી જાઓ, વારી જાઓ, મારું બેડી ગામ. એ બેડી મને યાદ રહેશે જિંદગી ભર યાર. ઓ વાહ મારું બેડી. સરકારી ઠોકો
સરકારી.
મારો ઓ ખોટો ઓ ખોટો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી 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 એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા મેશા. આ લખન, આ લખન. એ ગરબે રમવા આવો મા બાજડી સોળે સજી શણગાર. એ રમવા આવે મારી, રમવા આવે, આજ મારી મોમઈ માં રમવા આવે. પણ ધર્મેશભાઈ, અમારી બાજુ મેલડીમાં હોય ત્યારે મારી મેલડી તારો માનવન વગડે રેનો ચરે. મેલડી તારો માનવન વગડે રેનો ચરે, પણ કોઈ મારા કુટિયા મકરાનો ઝાલી જાય કાન એના માથા ઉતારી દઉં મેલડી. મારી બહુચરના રાજમાં. આ લખણ, આ લખણ. અરે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી બહુચરના રાજમાં. મારી નકટી વાવની મેલડી આવો, મારી ગડીના ચાંદરાની મેલડી આવો. મામન પારકા ગામના હિમાલય લઈ ગઈ મનસે તરતી નહીં. મારી આગળ બાબા તું ધરી મન નાગ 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 નાગ. મારી આગળ બાબા તું ધરી મન નાગ સુરર બાઈ નવેદી પાટી અમર યાદી મંગલ સાધી સાઈ.
આજ લેલા ને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે મારો મર્દ કસુંબલ રંગ ચડે મારો મર્દ રે કસુંબલ રંગ ચડે. બોલીએ વેલનાથ બાપાની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર. એ બીજો ગણ રાતના ભાગે રે. અમારા દેવાયતભાઈ ખવડે આ લખેલું. બીજો ગણ રાતના ભાગે રે, નીંદરના નેણ લે આવે રે, અન પાપણ નારી પણ ના પૂછે, આજ કોની તને યાદ સતાવે રે. એ બીજો ગણ રાત ભાગે રે. આઈ ભાઈ એ પ્રેમની પીડા રે, તારા મારા પ્રેમની પીડા રે, ભોગવશું દિલથી ભેળા રે. નથી કાંઈ શ્વાસ છેલ્લા મળશું વાલો, આવજો વેલા રે. બીજો ગણ રાતનો ભાગે રે. સમરથ તું સંત મારો ધીરજનો ધણી, મારા જુનાણાના જોગીડા રે હમારે ધણી. કે તું કેતી તું સાહેબ મારો, તું રે ચૂડી તું ચાંદલો, મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે, આજે નહીં તો કાલે
તને મારી રે
તને મારા વિના નહીં વારે. હાથ ના કર્યા મારા હીરે.
મારા મલકના મેના રાણી, પાતળી કમર રે જેવી ચાલ રે.
અમે નારાણી ધીમા જેવી ચાલ રે.
આ બધા ગીતો
જો ભૂલી ગયા ને.
બાકી છે પછી હવે હાલો કરી દે બંધ, કરી દે બંધ.
ફરીવાર ટાઈમ મળશે એટલે ગાઈશું. પણ હવે અમારા મથુરભાઈ ઠાકોરને વધાવો તાળીઓથી.
હાલવા દ્યો જીગાભાઈ ને.
કે સકન જોઈને હેઠા બેહજો રે. એટલે હવે શકન જોઈને બધાએ બેસી જાઓ મારા બાપ થોડી વાર માટે. બેહો. ઓય પીડી, આ હારા જ્યાં જોઉં મને મને પીળો કલર સામો આવે છે. જે ડાયરામાં જોઉં પીળી ટી શર્ટ જ હોય સામો,
ક્યાંય ગયો દેખાતો નથી. એ રહ્યો, એ રહ્યો. તમને બેન દેખાણું?
આ પછી પીળો ધાબળો હોય, પીળી ટી શર્ટ હોય.
કોમેન્ટ કરજો દેખાય તો.
પેલા ડાયરામાં પીળો ધાબળો હતો. મેં મન ગતિ ગયો હું તો ફઈ બનાવે મોટો, ઘરમાં દીવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ પારસ પીપળાના પાદરમાં હું જલડી રે સંદેશો મારો, હું રે પરણીને મારો પિયુ પરદેશમાં. ઓ નખરાળા, ગોરી રૂવાળા, ઓ રાયા. આપણે લખન જોડે સાંભળીશું. Thank you, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.